આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ 23/09/2024, વાર સોમવાર. આજે શું રહ્યા સોના ચાંદીના ભાવ તેની મિત્રો આજે આપણા વિડીયોમાં વાત કરીશું. તેમજ મિત્રો સાથે સાથે સોના તેમજ ચાંદીના ભાવમાં કેટલાનો વધારો ઘટાડો નોંધાયો તેની પણ ચર્ચા કરીશું. તો સૌપ્રથમ મિત્રો આજે આપણે સોનાના ભાવની વાત કરીએ તે પહેલાં મિત્રો છેલ્લી 24 કલાકના સોનાના ભાવનો ગ્રાફ જોઈ લઈએ. તો ગ્રાફની અંદર મિત્રો જોઈ શકાય છે કે આજે સોનાના ભાવની અંદર વધારો થયો. તો મિત્રો હવે આજે શું રહ્યા 22 કેરેટ તેમજ 24 કેરેટ સોનાનો ભાવ તેની મિત્રો વાત કરીએ તે પહેલાં મિત્રો ચેનલ ઉપર નવા હોય તો આપણી આ ચેનલ બીજે ગોલ્ડન એન્ડ silverrate ચેનલને સબસ્ક્રાઈબ કરી મિત્રો બેલ આઇકન પણ દબાવી દો મિત્રો. અને સાથે સાથે મિત્રો તમારા શહેરના પણ ભાવ જાણવા માટે નીચે કોમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું નામ લખો, જેથી કરીને તમારા શહેરના ભાવ પણ તમારા સુધી મિત્રો મળી શકે. તો મિત્રો વાત ચાલુ કરીએ 22 કેરેટ સોનાના ભાવની આજે. તો મિત્રો 1 ગ્રામ સોનાના ભાવ 7018 રૂપિયા, 10 ગ્રામ એટલે કે 1 તોલાનો ભાવ 70,180 રૂપિયા, તેમજ 100 ગ્રામ સોનાના ભાવ 7,01,800 રૂપિયા જોવા મળ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો 22 કેરેટ સોનાના ભાવની અંદર આજે મિત્રો થોડોક વધારો જોવા મળી રહ્યો છે, જે મિત્રો કાલની તુલનામાં કહી શકાય. તો મિત્રો હવે વાત કરીએ કે ચાંદીના ભાવની વધઘટ, કે ચાંદીના ભાવમાં આજે શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો ચાંદીના ભાવની અંદર પણ આજે ગ્રાફ જોઈ લઈએ તો ગ્રાફની અંદર પણ મિત્રો જોઈ શકાય છે કે ચાંદીના ભાવમાં પણ આજે સોનાના ભાવ સાથે સાથે થોડોક વધારો થયો છે. તો આ વધારો કેટલો છે અને આજે 1 કિલો ચાંદી ગુજરાતમાં શું ભાવે વેચાઈ રહી છે તે આજે આપણે જોઈશું. તો મિત્રો ચાંદીના ભાવની વાત કરી લઈએ તો 1 ગ્રામ ચાંદીના ભાવ જોઈએ તો મિત્રો 1 ગ્રામ ચાંદીના ભાવ 84 રૂપિયા, 10 ગ્રામ ચાંદીના ભાવ 843, 100 ગ્રામ ચાંદીના ભાવ 8436 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ 84,360 રૂપિયા જોવા મળ્યો, જે કાલની તુલનામાં ચાંદીના ભાવમાં મિત્રો આજે ફરી એકવાર વધારો થયો છે. તો મિત્રો આવનારા દિવસોમાં પણ શું રહેશે સોના ચાંદીના ભાવ તેની પણ આપણે આ ચેનલ ઉપર માહિતી આપીએ છીએ, તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. અને મિત્રો ફરી એકવાર આપણે ચાંદીના ભાવ ઉપર નજર કરી લઈએ તો મિત્રો ચાંદીના ભાવ 10 ગ્રામ ચાંદીના 843, 100 ગ્રામ ચાંદીના ભાવ 8,436 રૂપિયા રહ્યા છે. જ્યારે 1 કિલો ચાંદી મિત્રો આજે 84,360 રૂપિયામાં વેચાઈ રહી છે, જે મિત્રો કાલની તુલનામાં ચાંદીના ભાવની અંદર આજે ફરી એકવાર થોડોક વધારો થયો છે. તેમજ મિત્રો 22 કેરેટ સોનાના ભાવની પણ વાત કરી લઈએ તો 1 ગ્રામ સોનાના ભાવ 7018, 10 ગ્રામ સોનાનો ભાવ 70,180 રૂપિયા, તેમજ 100 ગ્રામ સોનાના ભાવ 7,01,800 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં 22 કેરેટ સોનાના ભાવની અંદર પણ વધારો થયો છે. જે મિત્રો છેલ્લી 24 કલાકમાં 100 ગ્રામ સોનાના ભાવની અંદર આજે 940 રૂપિયાનો વધારો જોવા મળ્યો, તેમજ 10 ગ્રામ એટલે કે 1 તોલાની અંદર 94 રૂપિયાનો વધારો થયો છે.
તો મિત્રો, હવે વાત કરીશું કે હવે 24 કેરેટ સોનાનો આજે શું ભાવ રહ્યો છે. તો મિત્રો, ઐતિહાસિક સ્તરે 24 કેરેટ સોનાનો ભાવ જોવા મળ્યો. તેમાં મિત્રો વાત કરીએ તો 1 ગ્રામ સોનાના ભાવ 7,637 રૂપિયા, 10 ગ્રામ એટલે કે 1 તોલાનો ભાવ 76,370 રૂપિયા, તેમજ 100 ગ્રામ સોનાના ભાવ 7,63,700 રૂપિયા જોવા મળી રહ્યા જે મિત્રો, કાલની તુલનામાં 24 કેરેટ સોનાના ભાવની અંદર પણ આજે મોટો વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, તમારા શહેરના પણ ભાવ જાણવા માટે નીચે કોમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું નામ લખો, જેથી કરીને તમારા શહેરના આજના તાજા સોનાના ભાવ તેમજ ચાંદીના ભાવ શું છે તે તમારા સુધી મળી રહે. તો મિત્રો, દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ આગોતરા એંધાણ જાણવા માટે અમારી આ YouTube channel BJ golden and silver rate ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને મિત્રો, બેલ આઇકન પણ દબાવી દેજો અને મિત્રો, વિડીયોને લાઇક કરવાનું ભૂલતા.